નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતના દક્ષિણ Gujarat ના ખેડૂતો માટે અતિ મહત્વનો દિવસ છે. આજે સરકારી સુગર મિલો શેરડીના ટન દીઠ ભાવો જાહેર કરવામાં આવશે. સહકારી સુગર મિલો જે છે, શેરડીના ટન દીઠ ભાવો જાહેર કરવામાં આવશે, તો ત્રણ લાખ ખેડૂતો અને પાંચ લાખ ખેત મજૂરોને રોજગારી આપે છે. આજે સુગર મિલોનો બોર્ડ ઓફ ડિરેક્ટરની બેઠક યોજવામાં આવશે. વાતાવરણમાં અવારનવાર બદલાવ અને શહેરીકરણના કારણે આઠ લાખ ટન ઉત્પાદન ઓછું નોંધાયું છે. સમગ્ર ભારતમાં દક્ષિણ Gujarat ની સહકારી સુગર મિલો ટેકાના ભાવ કરતાં વધુ ભાવ ચૂકવતી હોય છે.
દક્ષિણ Gujarat નો ખેડૂતોનો મુખ્ય પાક શેરડી છે અને સમગ્ર ભારતમાં તમે જોવ તો ખાંડ મંડળીઓ સહકારી ધોરણ સમગ્ર Gujarat માં જ ચાલે છે અને એનો સીધો ફાયદો ખેડૂતોને થતો હોય છે. દક્ષિણ Gujarat ની વાત કરીએ તો લગભગ તેરથી ચૌદ સહકારી સુગર મિલો સાથે લગભગ ખેડૂતો ત્રણ લાખથી વધારે જોડાયેલા છે અને લગભગ પાંચ લાખથી વધારે ખેડૂત કર્મયોગી અમારા ખેડૂતોના જે કર્મ કામદારો છે, ખેતી ખેડૂત સાથે જોડાયેલા છે, એને આ રોજગારી આપતો ઉદ્યોગ છે. સ્વાભાવિક છે કે એકત્રીસ માર્ચ પછી એના ભાવો પડતા હોય છે ને જે રીતે ખાસ કરીને દક્ષિણ Gujarat માં જે રીતે શહેરીકરણ વિસ્તરી રહ્યું છે અને સાથે સાથે જે રીતે વાતાવરણમાં જે બદલાવ આવી રહ્યો છે એને કારણે શેરડીનું ઉત્પાદન સતત ઘટી રહ્યું છે. એના અનુસંધાનમાં આ વર્ષે લગભગ સુગર મિલોનું પિલાણ પણ ઓછું થયું છે. પણ બીજી બાજુ જે રીતે ખાણામાં સામાન્ય વધારો અને સાથે સાથે જે રીતે પોષકક્ષમ ભાવો આપવાની બાબતમાં ખેડૂતો હર હંમેશ ચિંતા સેવતા હોય છે, પણ ભારત વર્ષમાં દક્ષિણ Gujarat ની સુગર મિલો સૌથી સારા ભાવ એફઆરપી કરતાં પણ આપતી હોય છે. એટલે આજે ખેડૂતોને આશા છે કે ખૂબ જ સારા ભાવો પડશે અને આવનારા દિવસોમાં જે રીતે ખાસ કરીને દક્ષિણ Gujarat માં વાતાવરણમાં જે રીતે પ્રભાવથી ઉત્પાદન ઘટી રહ્યું છે, ત્યારે આવનારા દિવસોમાં હજુ પણ વૈજ્ઞાનિક ધોરણે ખાસ કરીને શેરડીનું ઉત્પાદન થાય એ દિશાના પ્રયત્ન કરવાની ખાસ તાતી જરૂરિયાત છે.